તો મિત્રો, આપણે કડવું 72થી કડવું 81 સુધી સાંભળ્યું. હવે આપણે આજની આ વિડીયોમાં કડવું 82થી કડવું 93 સુધી સાંભળીશું. કડવું 82મું. કૃષ્ણ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશે રે, અનિરુદ્ધ તે લઈ સંચર્યો રૂક્ષ્મણી જાગવું રે. બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, અનિરુદ્ધને તે લઈ સંચર્યો રૂક્ષ્મણી જાગવું રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તે લઈ સંચર્યો શુદ્ધ બુદ્ધ જાગવું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તે લઈ સંચર્યો બાણાસુર જાગવું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તે લઈ સંચર્યો બાણમતી જાગવું રે. કૌભાંડ કેરી તરુણી નિંદ્રા નવ પોઢસો રે, ઓખાબાઈને તે લઈ સંચર્યો રૂપવતી જાગવું રે. કડવું 83. હલ હલ હાથણી શણગારી રે, ઉપર ફરતી સોનાની અંબાડી, તેના ઉપર બેસે વરજીની માડી રે, સોનેરી કાર કસુંબલ સાડી રે. માથે મોર ભરમળીયો ઝળકે રે, ઉષ્ણેદકે વરને કરાવ્યું સ્નાન રે. નાનાવિધના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે, કનક મેખલા પહોંચીએ બાજુ બંધ રે. અનુપમ ઉપજાવ્યો આનંદ રે, મુકુટમણિમય ધર્યો અને અનિરુદ્ધ શીશ રે. ઝળકે ઝળકે ઉદય જ જેવો દિશે રે, કસ્તુરીનું તિલક કર્યું છે ભાલે રે. વળતી તેનું ટપકું કર્યું છે ગોરે ગોરે ગાલે રે. હળધરનો જસ બોલે બધા જન રે, જાદવ સહિત શોભે છે જુગ જીવન રે. સાત પાંચ સોપાળી શ્રીફળ અપાય રે, વરજીને તો ઘોડીની વેળા થાય રે. કડવું 84મું. અરિહારે અનિરુદ્ધ ઘોડલી ટેક, અંતરિક્ષથી ઘોડી ઉતરી, પૂજીએ કુમકુમ ફૂલ ચંચળ ચરણે ચાલતી રે. એનું કોઈ ન કરી શકે મૂલ અનિરુદ્ધની ઘોડલી. મોરડે મોતી જડ્યા રે, હીરા જડિત પલાણ, રત્ન જડિત જેના પેગડા રે, તેના વેદ કરે છે વખાણ. અંગ જેનું અવનવું ઝળકે ઝાઝક માળ, ઝબૂકે જેમ વીજળી રે, તેને કંઠે છે ઘૂઘરમાળ. દેવ દાનવ માનવી રે, જોઈ રહ્યા સુંદર શ્યામ, થનક થનક ચાલતી રે, એનું પંચકલ્યાણી છે નામ.
રૂપવંતી ઘોડી ઉપર અનિરુદ્ધ થયા સવાર. પાનના આપ્યા બીડલા રે શ્રીફળ ફોફળ સાર. હિંડે હળવો હાથીયો ઉલટ અંગ નમાય. સુરીનર મુનિજન આવે વારણે રે આગળ ઇન્દ્ર રહ્યા છડીદાર. સનકાદિક શિર છત્ર ધરે નારદ વીણા વાય. ચંદ્ર સૂરજ બેઉ પેગડે રે આગળ વેદ ભણે બ્રહ્માય. વાજા 36 વાગતા રે નગર અને પરદેશ. લોક સર્વે જોવા મળ્યું શોણિતપુર દેશ. રાયે વગર સોવરાવ્યું સોરાવી છે વાટ. ધજા પાતકા ઝળહરે જસ બોલે બંદીજન. જાચક ત્યાં તો બહુ જાચતાને જેને હિંડોળે નિર્ધન. રામણ દીવો ઈચ્છે રૂક્ષ્મણી રે લૂણ ઉતારે બેની ધીર. ગાન કરે છે અપ્સરા ત્યાં તોરણે ખોટી થાય. વરરાયને સાળો છાંટે છાંટણા રે મળી માનુની મંગલ ગાય. ઘૂસળ મૂસળ રવૈયો સરિયો સંપુટ ત્રાક. ઈંડી પિંડી ઉતારતા રે નારદ તંબુર વાય. મધુર વીણા વાજતી રે એવો આનંદ ઓચ્છવ થાય. પૂંખવા આવી પ્રેમદા માથે મેલી મોડ. રામણ દીવો ઝળહરે રે રૂક્ષ્મણીએ ઘાલ્યો મોડ. ગળે ઘાટ ઘાણી તાણિયા આવ્યો મોહર્યા માય. આડા સંપુટ દેવરાવિયા ત્યાં વરત્યો છે જય જયકાર. ઘોડી ગાયને સાંભળે તેને ગંગા કેરું સ્નાન. વાંજ્યો પામે પુત્રને નિર્ધનિયો પામે ધન. કડવું 85મું. બાણસુર પખાળે ચરણ શોભા ઘણેરી રે. ત્યાં તો બાણમતી મંગળ ગીત ગાય શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય રે પહેલે મંગળ સોનાના દાન અપાય રે. દાન લે છે કૃષ્ણનો સંતાન રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય રે બીજે મંગળ ધેનુના દાન અપાય રે. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય રે ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય રે. દાન લે છે કૃષ્ણનો સંતાન રે. ત્યાં તો ચોથું મંગળ વર્તાય રે ચોથે મંગળે કન્યાના દાન અપાય રે. ત્યાં તો વર્તયા છે મંગળ ચાર રે. આપે ગરત સહિત ભંડાર રે. લાવે બાણ મતી રે કંસાર રે. ત્યાં તે પીરસે છે ચારે વાર રે. ત્યાં તો આરોગે નર નાર રે. ત્યાં તો દૂધડે સ્નાન કરાય રે. ઓખા અનિરુદ્ધ પરણીને ઉઠ્યા રે. ત્યાં તો જાનૈયા મેરુ ત્રુટ્યા રે. કડવું 86મું. બાણાસુર ગોરડી નોતરે રે સૌ કોઈ સાથ સુરે. સાથે જમણની રીત હળધર ભ્રાંતા સુરે. શ્રી કૃષ્ણે પ્રણામ હળધર ભ્રાંત સુરે. તમો ગોરડી વેળા પધારજો સૌ કો આવજો રે. સાથે માણસની રીતે ગમે તેને લાવજો રે. વેવાણ ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે. તેના કુમકુમ રોળિયા પાય જઈ પાયે પડીએ રે. અનિરુદ્ધની માવડી બોલ્યા રીત અમારડી રે. ગોરડી મનાવીએ ચાલિયા મનસું માલતા રે. હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલતા રે. રસોઈ બહુ પ્રકારની ગણતા નવલહુ રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સૌ કરે રે. જાદવ કેરી જોડ સૌ કો સાથ સુરે. આવ્યા કૃષ્ણ મહારાજ 56 કોડ સુરે. વેવાઈની વાત કાંઈક સાંભળી રે ભોજન કરવા ઠામ. જુગતીઓ ભલી રે આજ્ઞા આપી રાય સૌ કો. બેઠા થયા રે તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સ્મરણ કીધું નાથનું બેઠા બેસણે રે. નવજો બનવંતી નાર નીકળી પરણશે. ચમકતા તકિયા ઘણા ઝારીને લોટડા રે. માહે બેસણે બહુ વિવેક દિશે ફૂટડા રે. 52 ગજની થાળી સોનાના વાડકા રે. પીરસનારી પ્રણામ જમનાર લાડકા રે. ખાંડ પકવાન મેવા બહુ ઘણા રે. પૂરણને દૂધપાક સાકરિયા ચણા રે. ગોટા તર્યા તરબૂચા આંબા શાખ શું. પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ શું રે. તલ સાંકળી મોરા દહીંથરા સેવ છૂટી કડી રે. ખોબલડે પીરસે ખાંડ મરકડી બેવડી રે. ખાજા જલેબી દિસતી દાળિયા માંસ મસે રે. ઘેબરને મોતીચૂર જમતા સૌ હસે રે. મગદળને મૈસૂર પેંડા લાવિયા રે. પકવાન બીજા અનેક લાડકસી ભાવ્યા રે. બાટ બંધતો રાંધ્યો માહે ખાંડ ભેળી રે.
ગૌરીના તાવ્યા ઘી સેવો ઘડી રે. સારો કાંસાર પોળી પાતળી રે. સાકરની મીઠાશ આણી કચોળે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપડી રે. જમતા કહે ભલી રે લવિંગ સોપારી એલચી રે. પાન સમારિયા રે બીડલે 62 પાન. સૌને આપિયા રે સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે. પ્રેમાનંદના નાથ ત્યાં વહાણું થયું રે. કડવું 87મું. આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું કન્યાને વળાવો, મારા નવલા વેવૈયો રથ ઘોડાને પામરિયો. સૌ જાદવને બંધાવો મારા નવલા વેવૈયો. જરકસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવૈયો. પંચવસ્ત્રને શણગાર તમે જમાત્રને આપો, મારા દક્ષિણાના ચીર રાણી રૂક્ષ્મણીને આપો. મારા સાસુ ઘર ચોળા સતી સત્યભામાને આપો મારા નવલા વેવૈયો. પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો મારા નવલા વેવૈયો. પહેરામણી પૂરણ થઈ હૈડે હરખ ન માય, કન્યા તેડી કોડ કરી હવે કૃષ્ણ દ્વારિકા જાય. કડવું 88મું. ઓખા ચાલી ચાલણહાર સૈયરો વળતા સંચરી. ઓખા ઊભી રહે મળતી જા માને વાલી દીકરી. કોઈ લાવે એકાવડ હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલિયા કહે બાઈ રે, ચિત્રલેખા આવ ઓરી આવ વાર રે. આલે સોનાના સાંકળા બોલ્યા બાઈ રે, તારા ગુણ ઓશિંગણ ગાઉં બોલ્યા બાઈ રે. નિત નિત ગોમતીને રણછોડ આવ્યા નાહી રે, ત્યાં મુજને સંભાળજો બાઈ રે. એટલે પહોંચ્યા મનના કોડ મારી બાઈ રે. કડવું 89મું. ઓખાબાઈ તો સાસરીએ હવે જાય રે, માનુની તો મળી મંગળ ગાય રે. રથ અંગે પેડે શ્રીફળ તે સંચાય રે. ઓખાબાઈને લાડુ કચોડું અપાય રે. ઓખાબાઈને શિખામણ દે છે માય રે. કડવું 90મું. સાસરિયાના સાથમાં તું ડાહી થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં છું તે રખે જાતી વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ, સાસરિયાના સાથમાં ખોળે ખાવાના ઘાલીએ. સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ. સાસરિયાના સાથમાં સડકો આગો તાણીએ. સાસરિયાના સાથમાં કુવે વાત ન કીજીએ. સાસરિયાના સાથમાં પરપુરુષ સાથે વાત કરતા બીજીએ. સાસરિયાના સાથમાં ઢૂકું પાણી નવ લીજીએ. સાસરિયાના સાથમાં પરપુરુષથી હસી તાળી નવ લીજીએ. પિયુજીને પરમેશ્વર જાણી પગ ધોઈ પીજીએ. કડવું 91મું. આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ વળ્યો રે. જેને વડવે ચાર્યા ઢોર, લાખેણી હાર્યો હાર્યો બાણાસુર રાય રે. કૃષ્ણરાયજી જીતિયા રે, વેગે આવ્યા દ્વારિકા માય. કેશવરાય જીતિયા, રાણી રૂક્ષ્મણીને વધાવી લીધા. ત્રિકમરાય જીત્યા રે, તે તો પૂરણે પ્રસિદ્ધ. ધીણમંદલ જીત્યા રે, તે તો ગોત્ર જ આગળ જાય. કલ્યાણરાય જીત્યા રે, બંનેના હાથે કંકણ મીંઢળ છોડાય. કલ્યાણરાય જીત્યા રે. કડવું 92. તારા બાપનો બાપ તેડાવે, છોગાળા દોરડો નવ છૂટે. તારો કૃષ્ણ વડવો તેડાવે, છબીલા દોરડો નવ છૂટે. તારી રૂક્ષ્મણી માત તેડાવે, તારો પ્રદ્યુમન તાત તેડાવે. તારી રમતુડી માત તેડાવે છબીલા, બ્રહ્માએ વાળી ગાંઠ છબીલા. તારો બળભદ્ર કાકો તેડાવે છબીલા, તારી રેવતી કાકી તેડાવે છબીલા. તેણી રુદ્રે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હો લાડી, તારો બાણાસુર તાત તેડાવે હો લાડી. બાણમતી માત તેડાવે હો લાડી, તારો શંકર તાત તેડાવે હો લાડી. દોરડો નવ છૂટે મારી પાર્વતી માત તેડાવે હો, તારો ગણપતિ ભ્રાત તેડાવે. દોરડો નવ છૂટે તારી સુધ બુદ્ધ ભોજાઈ તેડાવે હો લાડી. દોરડો નવ છૂટે તારી ચિત્રલેખા ચોર તેડાવે. દોરડો નવ છૂટે ઓખા છોડે દોરડો ને જાદવ જુવતી ગાય. છબીલા દોરડા નવ છૂટે, બેઠી ગાંઠ તે તૂટી જાય. છબીલા દોરડો કેમ છૂટે? કડવું 93. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી. નવું રે મંદિર વસાવવાને ત્યાં આપ્યું રે ભુવનજી. એકવાર શ્રી કૃષ્ણને ઓખાને ખોળામાં હે બેસાડીજી. માંગવું હોય તે માંગી લેજે તું એ વહુવર મારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશજ તારણહારજી. કહી કથાને સંદેહ ભાગ્યો પરીક્ષિત લાગ્યો પાયજી. સુખદેવજી અમને પાવન કીધા સંભળાવ્યો મહિમાયજી.
આરાધું ઈષ્ટદેવ ગુરુદેવને ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સૌ સંભળાવો કહે કવિ કર જોડજી. ભાવ ધરી સહી બોલો જો જય જય શ્રી રણછોડજી. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે દસમ સ્કંધે શ્રી શુકદેવ પરીક્ષિત સંવાદે પ્રેમાનંદકૃત ઓખાહરણ સંપૂર્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.